અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગોરવા શાખા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. 2જી જાન્યુઆરીના દિવસે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રથમ દિવસે પોથી યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના અનુયાયીઓ પીળા વસ્ત્રો ધારણ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને પોથી યાત્રામાં જોડાયા હતા. શ્રીમદ ભાગવત કથામાં કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પૂજાના વિશેષ કાર્યક્રમો પણ કરવામાં આવશે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગોરવા શાખા વતી જ્યોતિબેન રાય દ્વારા શ્રીમદ ભાગવત મહાપુરાણ કથામૃતનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનો પ્રારંભ 2 તારીખે થયો હતો. કથાના આરંભે પૂર્વ યોજાયેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. કથાવાચક પ્રજ્ઞાપુત્રી ખ્યાતિબેન પટેલ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આગામી 9મી જાન્યુઆરી સુધી ગોરવા તળાવ પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ નજીક મંગલદીપ કોમ્પ્લેક્સના પ્લોટ પાસે કથાનું રસપાન થઈ શકશે. કથામાં 7 તારીખે કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પૂજાનો પ્રસંગ વર્ણવવામાં આવશે, જ્યારે ભગવતી દેવીની જન્મ શતાબ્દી સાથે પ્રેરણાપૂજક અખંડ દીપકની જન્મ શતાબ્દીની ઉજવણી નજીક કરવામાં આવી રહી છે, ત્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગુજરાત હાઉસિંગ બોર્ડ ગોરવા દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે યોજાયેલી પોથી યાત્રામાં પીળા વસ્ત્ર ધારણ કરીને મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના આરાધકો જોડાયા હતા. ગાયત્રી પરિવાર દ્વારા શહેરમાં અનેક ધાર્મિક કાર્ય તથા સત્કર્મ કરવામાં આવી રહ્યા છે. તેમાં એક ધાર્મિક કાર્ય કરવામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો આ કથામાં જોડાઈ રહ્યા છે.
જી સંજયભાઈ.
આજરોજ જે શ્રીમદ ભાગવત કથા મંગલદીપ ખાતે એનું આયોજન થયેલ છે. આજે એની શોભાયાત્રા અહીંયા હાઉસિંગ બોર્ડથી લઈને જ્યાં મંગલદીપ જ્યાં કથા કરવાના છે ત્યાં સુધી આ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. 3 તારીખથી 9 તારીખ સુધી શ્રીમદ ભાગવત કથા ચાલવાની છે, ત્યારે અહીંયા આ વિસ્તારના અને આજુબાજુના વિસ્તારના સૌ લોકોને, ભક્તજનોને આ ભાગવત કથાનું જે આયોજન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગોરવા દ્વારા કરવામાં આવેલ છે, એમાં આપને ભાવભીનું આમંત્રણ છે.